રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો આજે પાણી વારતા હતા અને વાગી ગયા છે અત્યારે 4. તો આગની લાઇટ ગઈ છે અને અત્યારે થયા છે નેવરા. ઓયડી બાજુ આવ્યા છે, મોટર ઓટોમેટિકમાંથી કાઢી છે અને આજે કંઈક આવું નવું ગોતી આવ્યા છે અહીં, જોવો. તો ચાલો આને ખોલીએ અને જોઈ હું હું અંદરથી નીકળે છે. ટ્રેક્ટરની ટાંકીનો કાંટો છે, ડીઝલનો બગડેલો છે, ગોતી આવ્યા છે અહીં. તો ચાલો ચેક કરીએ અને ખોલી હું હું નીકળે છે. અત્યારે લાલમાં આવી ગયો છે કાંટો. તો ચાલો ખોલીએ અને જોવા જ વાતાવરણ થોડુંક બગડી ગયું છે. બાજુ જોવા આવું થઈ ગયું છે, કહોળ નીકળ્યો હોય એવું. કેમ કે હમણાં ધાણા વાઢવાની શરૂઆત કરવાની થાય એટલે આવું બધું થાય હવે ભેગું. તો આંબાલાલને જરીક પૂછીને પછી ધાણા વાઢવાની શરૂઆત કરવાની. આવું થઈ ગયું છે ભયંકર જેવું. તો ચાલો ખોલીએ આ કાંટાને અને જોઈ હું હું અંદરથી નીકળે છે. તો ચાલો વરગીએ. હાલો તો આપણે બધું સેટઅપ ગોઠવી લીધું છે અને હવે ખોલીએ આ કાંટાને અને જોઈ હું હું અંદરથી નીકળે છે. તો આપણી પાસે એક ડિસમિસ છે અને બે પકડ છે. તો ચાલો ખોલીએ અને જોઈ. આમાં વધારે ભાગી તો નટું જ છે એટલે ઉરી જાહે ઘાયે ઘા. અને આપણે ઓલો આગલો વિડિયો મૂક્યો હતો કોયલનો, તો એમાં ઘણા સપોર્ટ કર્યો છે. તો પાછો આ વિડીયોમાં સપોર્ટ કરજો અને ગમે તો કોમેન્ટ કરજો. આગળ પાછો બીજો વિડીયો બનાવ્યો આપણે. આ બે નટું નીકળી ગયું છે, આ એક પતરું નીકળી ગયું છે, એક આ લાઇટ નીકળી છે, હોલ્ડર છે આમાં, આ હોલ્ડર છે અને આ લેપડી છે. તો આમાં પાછું ફિટિંગ કરી દઈ અને પછી ચાલુ કર્યું થતી છે તો બેટરીના પાવર ઉપર થાય.
હાલો, તો નટુ બધું ખોલી નાખ્યું છે પાછળથી અને હવે અહીંથી ઉપાડવાનું છે, તો ઉપાડીએ અને જોઈએ અંદર શું નીકળે છે. થોડોક કાચ તૂટી ગયો છે ઠપકારવામાં, તો ધ્યાન રાખીને ખોલવું જો હે, નકર લાગી જાહે કાચ. કાચ આવી ગયો છે આમાં અને એક તળ થઈ ગઈ છે વસારે. આ છે કાંટો, ટાંકી ભરાઈ ગઈ છે ફૂલ. જો હજી હાલે છે, ફૂલ ભરી દીધી, ધીરે ધીરે ઘટતી જાય છે. એવરેજ વગરની ગાડી છે હાવ. લાલમાં આવી ગઈ છે રિઝર્વેમાં અને થઈ ગયું છે. હવે પાછી ભરી દઈ. જો પાછી ભરી છે આગળ અને ધીરે ધીરે ઘટતું જાય છે ડીઝલ. જો અડધે પૂગી ગયો છે. તો ચાલો ખોલીએ હજી આગળ હું હું નીકળે છે. હવે જોઈએ નીકળી જાય છે. તો જુઓ કાંટો નીકળી ગયો છે. આ ખાલી ખોખું વધ્યું છે પતરાનું અને આવો છે કાંટો. જો તો એક અહીંયા કંઈક મોટર જેવું છે ઝીંકુડું, એના ઉપર હાલે છે કાંટો અને પાછી ભરી દીધી છે ફૂલ ટાંકી. હજી હાલે છે કાંટો, ચાલુ છે. જો ધીરે ધીરે ઘટતો જાય છે, અડધે પૂગી ગયો છે અને આમાં ઘણું બધું નીકળ્યું છે. બે ડાયલ નીકળ્યા છે અને આ કંઈક મોટર જેવું છે. તો ચાલો ખોલીએ હજી. તો જો એક આ નીકળ્યું છે ખોખા જેવું પાછું અને આમાં હવે રહી છે કોયલ મોટરવાળી. કાગળ હટાવી નાખી એટલે દેખાય હિરકી. જો અને કાંટો થઈ ગયો છે હાલ તો બંધ હવે.
જો તો હવે હાલતો નથી. ફૂલ ટાંકી ભરી દીધી, એમને એમ રહે હે, ઉતરતી નથી. આને ચડાવી પાછું. તો એ ચાલુ નથી થતો, તો ક્યાંક આડાવરું બગડી ગયું છે. આ કાંટાનું ઓયલું હતું એ. અને આ આવી ગઈ છે મોટર. હાલો, તો એટલા નીકળ્યા છે નટબોલ. આપણે આ ઓલો કાંટો ખોલ્યો તો ટ્રેક્ટરનો એમાંથી. અને આ એનું છે ઓલું ફાઉન્ડેશન, આની ઉપર બધું ફિટિંગ કરેલું હતું, નટુ બોલ ને એ બધું. અને આ છે એનું કાંટો બતાવવાનું, કેટલી ટાંકી ભરી છે ને શું છે એ. અને આ છે કાંટો, મોટર ઉપર હાલતો હતો. અને આ મોટરની ઓલું છે પેકિંગ, ટોપલી, મોટર આની અંદર હતી. અને આ છે કાંટાનું, કાંટો આખો આની અંદર હતો ફિટિંગ કરેલો. અને આ સાપડાવાળું હતું, આના ઉપરથી ટેકટર ઉપર ફિટ કરેલો હતો. આ નીકળી છે કોયલ મોટરવાળી. તો આમાં જો અહીંયા ઝીંકી કોલ છે, એમાં ધરી ફિટિંગ કરેલી હતી કાંટાની. આ કાંટાની સીધી ધરી હતી અહીંયા આવી રીતે. અને પછી ચાલુ થતો હતો, અત્યારે તો નથી હલતો એ જગ્યાએ. અને આ એનો કાચ હતો. આ એક ડીમ્યુ નીકળ્યું છે, કાંટા અંદર લાઇટ આવે છે એની. અને બાકી આવા પેકિંગ નીકળ્યા છે બે. અને આ તો લાઇટનું પેકિંગ છે. તો એટલો લબાસો નીકળ્યો છે. જો એક કાંટો ખોલ્યો છે ટ્રેક્ટરનો, એટલો લબાસો અંદરથી નીકળ્યો છે. તો ચાલો, કાંટાનો વિડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહેજો. અને અત્યારે થઈ ગયું છે થોડું થોડું અંધારું, તો આજનો વિડિયો કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. Bye bye.